હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે આદિત્યની ઐતિહાસિક અવકાશી સિદ્ધિ. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
અવકાશ વિજ્ઞાનના ક્ષેત્રમાં ભારતે વધુ એક સિદ્ધિ મેળવી છે. ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ઇસરોએ સૂર્ય મિશન અંતર્ગત મોકલેલો સેટેલાઇટ આદિત્ય એલ વન અંતરિક્ષમાં પૂર્વ નિર્ધારિત લક્ષ્ય લેગ્રેન્જ પોઇન્ટ સુધી પહોંચી ગયો છે. ઇસરોએ આદિત્યને અવકાશ વિજ્ઞાનના યાન સૂર્યનો અભ્યાસ કરતું રહેશે, સૂર્યની ગતિવિધિઓની માહિતી મોકલતું રહેશે. બીજી સપ્ટેમ્બર આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાથી સૂર્ય તરફથી આદિત્યના માધ્યમથી ઇસરોની આરંભાયેલી પંદર લાખ કિલોમીટરની આ અંતરિક્ષ યાત્રા પોતાના નિયત ગંતવ્ય સ્થાને પહોંચી છે. આદિત્યયાન પૃથ્વીથી પંદર લાખ કિલોમીટર દૂર અંતરિક્ષમાં સૂર્ય અને પૃથ્વીની પ્રણાલીના લેગ્રેન્જ પોઇન્ટ વનની આસપાસની એક ભ્રમણકક્ષામાં સ્થાપિત કરાયું છે. ઇસરોના વડા એલ સોમનાથે કહ્યું હતું કે મિશનમાં થોડો સુધારો કરવાની જરૂર છે, એ માટે વિજ્ઞાનીઓ તૈયાર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ મોટી સફળતા બદલ દેશવાસીઓને વધામણી આપી છે. આ યાન સૌથી જટિલ અને પેચીદા અંતરિક્ષ અભિયાનોને સાકાર કરવામાં આપણા વિજ્ઞાનીઓના અથાગ પ્રયાસો અને સમર્પણનું પ્રમાણ છે. માનવતાના લાભ માટે વિજ્ઞાનની નવી સીમાઓને આગળ વધારવાનું આપણે ચાલુ રાખીશું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ ઇસરોને અભિનંદન આપ્યા હતા. કેન્દ્રના સાયન્સ અને ટેકનોલોજી રાજ્યપ્રધાન જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ભારત માટે આ વર્ષ શાનદાર રહ્યું છે. પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં ઇસરો દ્વારા લખાયેલી એક વધુ સફળ ગાથા એટલે આદિત્યયાન સૂર્ય પૃથ્વીના સંબંધોના રહસ્યોની શોધ માટે પોતાના અંતિમ પડાવ સુધી પહોંચી ગયું છે. ધરતીથી સૌથી નજીકના તારા સૂર્યમાંથી સતત ભારે માત્રામાં ઉર્જા નીકળતી રહે છે. એ લહેર જો ધરતી તરફ આવે તો સ્પેસક્રાફ્ટ, સેટેલાઇટ્સ અને કોમ્યુનિકેશન સિસ્ટમ ખરાબ થઈ શકે છે. આદિત્ય અંતરિક્ષમાં રહીને સૂર્ય સાથે સંકળાયેલી આવી ઘટનાઓની જાણકારી આપતો રહેશે, જેથી આવા સંભવિત નુકસાનને ઓછું કરી શકાય. અંતરિક્ષમાં જે સ્થળે સૂર્ય અને પૃથ્વીની ગુરુત્વાકર્ષણ શક્તિઓ સંતુલિત રહે છે એવા પાંચ પોઈન્ટમાંનો એક પોઈન્ટ એલ વન એટલે કે લેગ્રેન્જ પોઈન્ટ વન છે. પાંચેય પોઈન્ટમાંથી પોઈન્ટ વન સૌથી સ્થિર જગ્યાએ છે. હેલો ઓર્બિટ એલ વનની એવી કક્ષા છે જ્યાં સેટેલાઇટ અને સ્પેસક્રાફ્ટ સ્થિર રહીને કામ કરી શકે છે. જો આ યાન આ ઓર્બિટમાં નહીં પહોંચે તો તે સતત સૂર્ય તરફ યાત્રા કરતું રહેશે અને એક દિવસ એમાં જ સમાઈ જશે. હેલો ઓર્બિટમાં રહીને આદિત્ય વિવિધ ખૂણેથી સૂર્યનો અભ્યાસ કરી શકશે. અંતરિક્ષમાં આ સ્થળે ગ્રહણની બાધા પણ ન આવી શકે. ટૂંકમાં જે ધરતી સૂર્યની આસપાસ ચક્કર લગાવે છે એમ આદિત્યયાન એલ વન પોઈન્ટની ઓર્બિટમાં રહીને સૂર્યને પ્રદક્ષિણા કરતું રહેશે.
આદિત્ય એલ વનનું અત્યાધુનિક ટેકનોલોજીવાળું વીએલસી ઉપકરણ દૈનિક સૂર્યની એક હજાર ચારસો ચાલીસ તસવીરો પૃથ્વી પર મોકલશે. આમ એક મિનિટે સૂર્યની એક ઇમેજ મળશે. ઇસરોના વિજ્ઞાનીઓ સૂરજની આ તમામ ઇમેજીસનો ગહન અભ્યાસ કરીને સૂર્યમાં થતી અકળ અને ભયાનક ગતિવિધિ વિશે પાયારૂપ જાણકારી મેળવશે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો આદિત્યની ઐતિહાસિક અવકાશી સિદ્ધિ. સંપાદન અને પઠન નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.